બાપા દયાળુ નગર મધ્યે આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિરનો પ્રથમ વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. યોજાયેલા પાટોત્સવ નિમિત્તે બે દિવસનો ધાર્મિક કાર્યક્રમમાં હોમ હવન અને રાત્રે ભવ્ય સંતવાણી યોજાઈ હતી. રામવાડાના મહંત શ્રી જનકદાસ બાપુ તેમજ સિદ્ધેશ્વર મહાદેવના મહંત સુભાષ ડેરુ જંગમ, ગુસાઈ નથુગર મંગલગર, ગુસાઈ મહેશગર મંગલગર, વાયોરના સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા, ફુલાઈ ગામના સરપંચ શ્રી લાલુભા પઢિયાર તેમજ વાયોર વેપારી એસોસિએશન, વાયોર મહાજન મંડળ, ગરડા વિસ્તાર રાજપૂત ક્ષત્રિય સમાજ, આમંત્રિત મહેમાનો, રાજકીય આગેવાનો, સાધુ સંતો તેમજ આજુબાજુના તમામ ગામોના ભક્તજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાત્રે સંતવાણી યોજાઈ હતી, જેમાં થયેલી ઘોર મંદિરના વિકાસ માટે વપરાશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. સંતવાણી દરમિયાન વાયોર પોલીસ સ્ટેશન તરફથી પણ સારો એવો સહયોગ મળ્યો હતો. બીજા દિવસે ઉકીરના કલ્પેશ જોશી, વાયોરના નિકુંજ અબોટી, પશુપતિનાથ મહાદેવના પૂજારી ગુસાઈ નથુગર મલગર સહિતના પંડિતો દ્વારા હોમ હવન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદનો પણ સર્વે ભક્તોએ લાભ લીધો હતો. અહેવાલ કિશોરસિંહ જીવણજી જાડેજા, વાયોર દ્વારા.